વિશ્વાસમાં લઈ સોનાના મંગળસૂત્રની છેતરપિંડી કરનારી ટોળકીનો પર્દાફાશ કર્યો છે. પોલીસ ટીમે ગણતરીના કલાકોમાં જ ચાર શાતિર આરોપીઓને પકડી પાડ્યા હતા. આરોપીઓ વિરુદ્ધના બે અનડિટેક્ટ ગુનાઓની ઉકેલ લાવી પોલીસને મોટી સફળતા મળી છે.
Police commissioner, deputy police commissioner zone two અને ડી ડિવિઝનના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ limbayat police inspector N K Kamaliya તથા સેકન્ડ ઇન્સ્પેક્ટર સી એસ ધોકડિયા તથા તેમની ટીમે ઝડપી કાર્યવાહી કરી હતી. સર્વેલન્સ સ્ટાફના police sub inspector K H ચૌધરીના નેતૃત્વ હેઠળની ટીમે ટેકનિકલ વર્કઆઉટ અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓ સુધી પહોંચ મેળવી સફળતા મેળવી હતી. તારીખ સાત દસ બે હજાર પચીસના રોજ સંધ્યા સમયે વૃદ્ધ મહિલા મનસીધુબેન નયનભાઈ ગલિયા ચંદ્રલોક સોસાયટી, લિંબાયત ખાતે રહે છે. તેઓ પોતાના ઘરના નજીક દૂધ અને કિરાણાનો સામાન લેવા નીકળ્યા હતા, ત્યારે બે મહિલાઓએ સહાનુભૂતિનો નાટક કરી તેમને કહ્યું કે નજીકમાં અનાજ વિતરણ ચાલી રહ્યું છે. આ દરમિયાન વાતોમાં લઈ તેમણે વૃદ્ધ મહિલાને સોનાનું મંગલસૂત્ર ઉતારવા કહ્યું અને તે પેકેટમાં મુકાવી આપી દીધું. થોડા સમય પછી વૃદ્ધાએ પેકેટ ખોલતા અંદરથી નકલી દાગીના મળતા છેતરપિંડીનો ખુલાસો થયો. આ જ જેવી પદ્ધતિથી બીજી એક વ્યક્તિ સાઠ વર્ષીય મહિલાને પણ ટોળકીએ છેતરતા પોલીસે તરત જ તપાસ શરૂ કરી અને આરોપીઓને ગણતરીના કલાકોમાં જ પકડી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં બીભાબેન લાંતીરામ યાઠોડ, અજુગન ઉપે અજમ લાતીરામ યાઠોડ, બગલાન ઉપે પ્રકાણ ઉપે લણજી ઢાબી અને ભાનોજ લંકઈ યામનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી સોનાની ચાર લાટીઓ અને રોકડ મળી કુલ એકોતેર હજારની માલમત્તા કબજે કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી કુલ એકોતેર હજારની માલમત્તા, જેમાં ચાર સોનાની લાટીઓ જેની કુલ સાત પોઈન્ટ બસો ચાળીસ ગ્રામ અને કિંમત સડસઠ હજાર અને ચાર હજાર રોકડા કબજે કર્યા છે. બધા ચારે આરોપીઓ અગાઉ પણ છેતરપિંડી, લૂંટ અને ચોરીના અનેક ગુનાઓમાં ઝડપાઈ ચૂક્યા છે. તેમણે અભયારણ્ય, સુરત, છાણી, જૂનાગઢ તેમજ સોરઠા વિસ્તારોમાં ગુનાઓ આચર્યા હોવાનું બહાર આવ્યું છે.
આ ચારેય જણાએ એ અમો વાપરી હતી કે ફરિયાદીને કહ્યું હતું કે આગળ થોડાક આગળ જવાથી એક ટેમ્પો ઊભો છે અને ત્યાં દિવાળીના નિમિત્તે મફતનું અનાજ આપી રહ્યા છીએ, તો તમે થોડી વાર અહીંયા ઊભા રહો, ત્યાં લાઈન બહુ જ મોટી છે, અમે પરત જ્યારે લાઈન થોડી ઓછી થાય ત્યારે પરત આવી અને તમને કહીએ છીએ અને લઈ જઈએ છીએ. થોડી વાર થઈ એમાંથી બે વ્યક્તિઓ એમની પાસેથી એવું કહીને જાય છે કે આગળ હજી વધારે થોડું ડિસ્ટન્સ છે તો અમે રિક્ષા લઈને આવીએ છીએ.
અને એ વખતે બહુ જ ભીડ હોવાના કારણે પ્લસ દિવાળીની તહેવારની ભીડ હોવાના કારણે તમારા જે દાગીના છે એ તમારા પોતાના જ પર્સમાં મૂકી દો, કારણ કે ભીડ છે તો અનાજ લેતી વખતે ત્યાં તમારા ત્યાં દાગીના ચોરી થવાની શક્યતાઓ છે. એટલે બેને પોતે જાતે દાગીના જે પહેરેલી માળા અને વીંટીને હતું એ બધું પોતાના પર્સમાં મૂકી દીધું અને પેલા બે જણા આગળ રિક્ષા લેવા જઉં છું એમ કરીને ગયા. થોડી વાર થઈ ન આવતા જે બીજા બે માણસ ઈસમો જે છે, આ બંને આરોપી છે કે જેઓ બેન પાસે ઊભા હતા, એમણે કીધું કે તમારું પર્સ મને આપી દો, આગળ બહુ ભીડ છે.
લિંબાયત પોલીસે ઝડપાયેલા આ ચારેય શાતિર છેતરપિંડિયાઓ વિરુદ્ધ વધુ પૂછપરછ હાથ ધરી છે. પોલીસના પ્રારંભિક અંદાજ મુજબ આ ટોળકીના અન્ય સાથીદારો પણ સક્રિય હોઈ શકે છે. વૃદ્ધ મહિલાઓને નિશાન બનાવી છેતરપિંડી કરનાર આ ટોળકીનો ભાંડાફોડ થતા લિંબાયત વિસ્તારમાં રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે.
સુરત.